સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાત રાજ્યના રાજ્યપાલે સંબોધી આપેલા આવેદન પત્રમાં જણાવ્યું હતું કે રાજકોટ શહેરમાં ગેમ ઝોનમાં આગની દુર્ઘટના બની હતી જેમાં મોટા પ્રમાણમાં જાનહાની થવા પામી છે ત્યારે આવા આઘાતજનક અને દુઃખદ માનવ સજ્જિત દુર્ઘટનામાં ઉચ્ચતમ ન્યાયાધીશ દ્વારા તપાસ કરવામાં આવે અને જવાબદારો સામે કડકમાં કડક પગલાંની માંગ કરાય છે આવેદન પત્ર આપવા મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ હાજર રહેવા પામ્યા હતા રાજકોટ શહેરમાં જે ડોમમાં આગ લાગી હતી એક માનવસર્જિત દુર્ઘટના હતી અને એની અંદર ગુજરાતના નિર્દોષ નાગરિકો બાળકો મૃત્યુ પામ્યા છે ત્યાંના પોલીસ કમિશનર અને ત્યાંના પ્રશાસિત અધિકારીઓ સીધા જીમ્મેદાર છે તેઓની ઉપર ન્યાયિક તપાસ થવી જોઈએ ગુનાહિત પ્રવૃત્તિની તપાસ થવી જોઈએ અમે રાજ્યપાલ શ્રી પાસે એવી માંગણી કરી છે કે ગુજરાતના ઉચ્ચતમ ન્યાયાલય એટલે હાઈકોર્ટના જજ પાસે આ ઘટનાની તપાસ થાય અને એની સખતમાં સખત સજા થાય એવી માંગણી લઈને અમે એક રાજકીય પક્ષ અને ગુજરાતના ગુજરાતના નાગરિકો વતી માંગણી કરવા આવ્યા હતા આવી અનેક ઘટનાઓ ગુજરાતમાં બની રહી છે પરંતુ આ આટકવાની નામ નથી ગુજરાત રાજ્યની અંદર જે સરકાર ચાલી રહી છે એ સરકારની સરકારનું કોઈ પણ સંસ્થા ઉપર નિયંત્રણ નથી અહી જંગલ ચાલે છે પૈસા ઉઘરાણી શાસક પક્ષના નેતાઓના અને ભ્રષ્ટાચારથી ડૂબેલી આ તંત્ર ખૂબ જ લોકોના માટે જીવ જોખમવાર છે કાવાડોમ હોસ્પિટલ તરીકે સ્કૂલ તરીકે કોલેજ તરીકે કે રેસ્ટોરન્ટ તરીકે કે જીમ તરીકે જે જીવતા જાગતા શમશાન ઘાટ જેવી રીતે ચાલી રહ્યા છે આ વારંવાર આ જે ઘટના બની રહી હતી ગુજરાતની પ્રજા ખૂબ ગુસ્સો છે અને આ સરકાર જે પણ તૈયારી કરે છે તે કામ ચલાવ બાબત હોય છે એ લોકોને ખાલી મગરના આંસુ બતાવે છે અને અઠવાડિયા પછી પાછા આ ડોમ ચાલતા થઈ જાય છે અમે એ જ માંગણી કરવા એવા છે કે સરકાર વારંવાર તપાસ કમિટીઓ બનાવે છે એનું પોટલું બનાવે છે અને અભરાઈએ ચલાવી રહી છે તો આ બાબત સરની તપાસ હાઈકોર્ટના ન્યાયાધીશ પાસે થાય જેથી લોકોને ન્યાય મળે અને ન્યાયની અંદર લોકોનો વિશ્વાસ રહે કારણ કે અમે સરકાર પર કોઈ એવી અપેક્ષા રાખતા નથી કારણ કે જંગલરાજ ચાલે છે અને આ જંગલરાજ શાસક પક્ષના નેતાઓના મેળા પીપળામાં ચાલે છે ને ભ્રષ્ટાચારથી ચાલે છે